એ સેવામાં કાંઈ વીત્યા છે નવ નવ માસ રે, પેલા રે કુંવર જન્મ રે લો, પેલા રે કુંવર જન્મ રે લો. હા રાખ્યા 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 વીરમ દેરુડા નામ રે, વાંજિયાના મેણલા ભાંગિયા રે લોલ, વાંજિયાના મેણલા ભાંગિયા રે લોલ. અરે હા, અત્યારે પેલા બાળકનો જન્મ થઈ ગયો છે, તો લાય ચૂલા પર ઉકળતી દેગ મૂકી અને ગૌશાળામાં ગાયોને ઘાસ નીર્યાવું. કે આજે લીલોડા ઘાસ લઈ મીનળ બાલિયા રે, ગાય ગાયું ને ગોંદર લીલોડા ઘાસ લઈ મીનળ બાલિયા રે. અરે હા, જ્યારે હું ગૌશાળામાં ગાયોને ઘાસ નીરવા ગઈ હતી, પાસે આવીને જોયું તો મહેલની અંદર કુમકુમની પાંચ પગલી જણાય છે, ચૂલે ઉપરથી દેગ ઉતરે છે, તો નક્કી મારા પ્રભુને જન્મ ધારણ કરવાનો સમય થઈ ગયો છે. કે હવે સેવામાં કાંઈ, એ સેવામાં કાંઈ વીતા છે નવ નવ માસ રે, બીજા રે કુંવર જન્મ રે લો, બીજા રે કુંવર જન્મ રે લો.
રાખ્યા રાખ્યા રામ દેરોલા નામ રે કુમકુમની પગલી પાડીઓ રે લો, કુમકુમની પગલી પાડીઓ રે લો.
હાલો. હે આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર, જીવા પરના શોકમાં આવ્યા રામા પીર.
રામા પીર બાપા આવ્યા રામા પીર, જીવા પરના ચોકમાં આવ્યા રામા પીર.
એ જે રમે રામા પીર બાપા, રમે રામા પીર, જીવા પરની શેરીઓમાં રમે રામા પીર.
રામા પીર બાપા રમે રામા પીર, જીવા પરની શેરીઓમાં રમે રામા પીર.
એ જે રમે રામા પીર બાપા, રમે રામા પીર, અજમલ ઓરડે રમે રામા પીર.
પીર બાપા રમે રામા પીર, અજમલ ઓરડે રમે રામા પીર.
એ જે આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર, અજમલ ઓરડે આવ્યા રામા પીર.
આવ્યા રામા પીર બાપા આવ્યા રામા પીર, અજમલ ઓરડે આવ્યા રામા પીર.
એ જે ફૂલડાયો ડેરે, આજે ફૂલડાયો ડે, જીવા પરના શોકમાં ફૂલડાયો ડે.
ફૂલડા ઉડે જીવા પરના ચોકમાં ફૂલડા ઉડે.
એ જે ફૂલડાયો ડેરે, આજે ફૂલડાયો ડે, જીવા પરની શેરીઓમાં ફૂલડાયો ડે.
ફૂલડા ઉડે ફૂલડા ઉડે, જીવા પરની શેરીઓમાં ફૂલડા ઉડે.
એ જે રમે રામા પીર બાપા, રમે રામા પીર, જીવા પરની શેરીઓમાં રમે રામા પીર.
રમે રામા પીર બાપા રમે રામા પીર, જીવા પરની શેરીઓમાં રમે રામા પીર.
એ જે પ્રસાદ વેસાય, આજે પ્રસાદ વેસાય, જીવા પરની શેરીઓમાં પ્રસાદ વેસાય.
પ્રસાદ વેસાય આજ પ્રસાદ વેસાય, જીવા પરની શેરીઓમાં પ્રસાદ વેસાય.
એ જે પ્રસાદ વેસાય, આજે પ્રસાદ વેસાય, અજમલ ઓરડે પ્રસાદ વેસાય.
પ્રસાદ વેસાય આજ પ્રસાદ વેસાય, અજમલ ઓરડે પ્રસાદ વેસાય.
એ જે રમે રામા પીર બાપા, રમે રામા પીર, જીવા પરની શેરીઓમાં રમે રામા પીર.
રમે રામા પીર બાપા રમે રામા પીર, જીવા પરની શેરીઓમાં રમે રામા પીર.
એ જે રામા પીર બાપા, આવ્યા રામા પીર, જીવા પરના શોકમાં આવ્યા રામા પીર.
આવ્યા રામા પીર બાપા આવ્યા રામા પીર, જીવા પરના ચોકમાં આવ્યા રામા પીર.
એ જે રમે રામા પીર બાપા, રમે રામા પીર, જીવા પરની શેરીઓમાં રમે રામા પીર.
રમે રામા પીર બાપા રમે રામા પીર, જીવા પરના ચોકમાં રમે રામા
બોલો રામા પીરની જય. આરતી. રામદેવ પીરને જન્મ થઈ ગયો છે તો રામદેવ પીરની આરતી ઉતારવાની છે. તો જે કોઈ ભાઈઓને આરતી ઉતારવી હોય તો રામ ભરોસે સવા દસ રૂપિયા એકવાર. રામદેવ પીરની આરતીમાં રામ ભરોસે સવા દસ રૂપિયા એકવાર. જે કોઈ ભાઈને આરતી ઉતારવી હોય તે બોલ કરવામાં ઝડપ રાખજો અને બોલે બોલ લેવામાં આવશે.
હાલ
રામાપીરની આરતીમાં રામ ભરોસે સવા દસ રૂપિયા એકવાર.
હાલ હાલ. અહીંયા અહીંયા પેલા બધાય બહેનો પારણિયું ઝુલાવા આવી જાજો. રામાપીરનું પારણિયું બધાય બહેનોને તથા ભાઈઓને ફરજિયાત અહીંયા ઝુલાવા આવવાનું છે. તો પેલા બધાય બહેનો લાઈનમાં પારણિયું ઝુલાવા આવી જાઓ, પછી બધાય ભાઈઓ પારણિયું ઝુલાવા આવજો. હાલ હાલ. એ હોય સોના કે હોય જો રૂપાના પારણા, એ હોય સોના કે હોય જો રૂપાના પારણા, તમે ઝૂલો નાના નાના બાળ લઉં વારણા. આ બધા બેનો પારણિયું ઝુલાવા આવી જાઓ બધા લાગે. એ પેલું પારણિયું માતા મીનળ દે ઝુલાવતા, હૈયે હરખાતા ને મનડે મલકાતા. હોય સોના કે હોય જો રૂપાના પારણા, હોય સોના કે હોય જો રૂપાના પારણા, તમે ઝૂલો નાના નાના બાળ લો વારણા. એ બીજું પારણિયું પિતા યજમલજી ઝુલાવતા, હૈયે હરખાતા ને મનડે મલકાતા. એ હોય સોના કે હોય જો રૂપાના પારણા, હોય સોના કે હોય જો રૂપાના પારણા, તમે ઝૂલો નાના નાના બાળ લો વારણા.
એ હીરની દોરી રે રામા તારી હીરની દોરી રે, સોના પારણે રૂપા પારણે સોના પારણે ઝૂલો નાના બા, રામા તારી હીરની દોરી રે, રામા તારી હીરની દોરી રે. એ માતા ઝોલાવે રે રામા તારી માતા ઝોલાવે રે, સોના પારણે રૂપા પારણે સોના પારણે ઝૂલો નાના બા, રામા તારી માતા ઝોલાવે રે, રામા તારી માતા ઝોલાવે રે.
આરતી.